નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 13 તારીખ, 10મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, સોમવારનો જ. મિત્રો, આજની ડુંગળીની આવકની વાત કરીએ તો 2 નંબરનું છાપરું આખું ફૂલ થઈ ગયું છે મિત્રો, અને 3 નંબરના છાપરું પણ ફૂલ થઈ ગયું છે. આજે બે છાપરાની આવક જોવા મળી રહી છે મિત્રો. તે નવી ડુંગળીની પણ આવક જોવા મળી રહી છે. તો ચાલો કેવા રહીએ છે આજના બજાર ભાવ જાણીએ. 106 રૂપિયાનો ભાવ છે આ માલનો. 106 રૂપિયાનો ભાવ છે. નવી ડુંગળી આ ટાઈપ ફોટાવાળો માલ જોવા મળી રહ્યો છે. 106 રૂપિયાનો ભાવ થયા છે. અમુક ટકા બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે, અમુક ટકા સારો માલ જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે.
હવે 41. 46, 2 46, 2 ને 46.
246 રૂપિયાનો ભાવ છે. 246 રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટી તમે જો, 246 હો, 246. એકદમ સૂકો માલ છે ને સાઈઝમાં નાનો મોટો માલ છે, પણ પત્તીમાં સારો માલ છે, એકદમ સોલિડ પત્તી. 136 રૂપિયાનો ભાવ છે. 136 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 136 રૂપિયામાં વેચાણો છે. માલ તમે જોશો, 136 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે. 136, 136 રૂપિયાનો ભાવ છે. 171 રૂપિયાનો ભાવ છે. 171 રૂપિયાનો ભાવ છે. અને ભાઈ કમિશન એજન્ટ ધનવી છે, તમે જોશો ધનવી દલાલ છે. અને માલે તમે જોશો આ ટાઈપનો વેચાણો છે. ખૂબ ગુંદો જોવા મળ્યો છે.